નમસ્કાર, kanam express ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે અર્પિતા પટેલ. બુલેટિનના શરૂઆત કરીશું આજના મહત્વના મુખ્ય સમાચારથી.
મુસ્લિમ રાષ્ટ્રીય મંચ દ્વારા આયોજિત અખિલ ભારતીય મુસ્લિમ મહાસંમેલન માટે ગુજરાતમાંથી સૌથી વિશાળ પ્રતિનિધિ મંડળ ન્યૂ દિલ્હી તરફ રવાના થયું છે. આ મહાસંમેલનનું ભવ્ય આયોજન રાજધાની દિલ્હી સ્થિત તાલકટોળા સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું છે. દેશના અનેક પ્રાંતોમાંથી આગેવાનો, યુવા કાર્યકર્તાઓ, મહિલાઓ તેમજ ધાર્મિક વિદ્વાનો હાજરી આપવામાં આવી રહ્યા છે, પરંતુ ગુજરાતમાંથી જોડાનારી સંખ્યાને લઈને વિશેષ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સલીમ ખાન પઠાણ, ક્ષેત્રીય સંયોજક, મુસ્લિમ રાષ્ટ્રીય મંચ, ગુજરાત પ્રદેશની અધ્યક્ષતામાં ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી હજારો કાર્યકર્તાઓ આ મહાસંમેલન માટે રવાના થયા છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારથી મોટી સંખ્યામાં લોકો લક્ઝરી બસો તથા ટ્રેનો દ્વારા દિલ્હીની મુસાફરી કરી મહાસંમેલનમાં ભાગ લેવા રવાના થયા છે. ગુજરાતના જુદા જુદા તાલુકા અને જિલ્લાઓમાંથી ઉત્સાહભેર જોડાતા યુવાનો, મહિલાઓ અને સામાજિક આગેવાનોનું માનવું છે કે આ મહાસંમેલન મુસ્લિમ સમાજ માટે એક ઐતિહાસિક વળાંક સાબિત થશે. કાર્યક્રમની અધ્યક્ષતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક તથા મુસ્લિમ રાષ્ટ્રીય મંચના સર્વોચ્ચ માર્ગદર્શક ઇન્દ્રેશ કુમારજી કરશે. તેમના માર્ગદર્શન હેઠળ વર્ષોથી જે સંદેશ રાષ્ટ્રીય એકતા, સમરસતા અને દેશભક્તિ ગુજરાત સહિત દેશના દરેક ખૂણે પહોંચ્યો છે, તેને આ મહાસંમેલન દ્વારા વધુ મજબૂત બનાવવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન શિક્ષણ, રોજગાર, યુવાનોનું ભવિષ્ય, મહિલાઓનું સશક્તિકરણ, ગરીબી નિવારણ, સામાજિક ન્યાય, પર્યાવરણ અને રાષ્ટ્રીય એકતા જેવા અગત્યના મુદ્દાઓ પર વિશદ ચર્ચા થશે. મુસ્લિમ રાષ્ટ્રીય મંચ દ્વારા અત્યાર સુધી ભાઈચારાની ભાવના જગાડવા, ગરીબ વર્ગના વિકાસ માટે યોજનાઓ અમલમાં મૂકવા અને બંધારણીય મૂલ્યો મજબૂત કરવા માટે કરાયેલા પ્રયાસોમાં ગુજરાતે હંમેશા અગત્યની ભૂમિકા ભજવી છે. સ્ટેડિયમમાં ઉમટી પડનારા હજારો લોકોમાં ખાસ કરીને ગુજરાતી કાર્યકર્તાઓની ઉપસ્થિતિ આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. મહિલાઓ અને વિદ્યાર્થીનીઓની મોટી સંખ્યામાં હાજરી ગુજરાતમાં સમાજના બદલાતા દ્રષ્ટિકોણ અને સશક્તિકરણની સાબિતી છે. આ પ્રસંગે દેશના વિવિધ રાજ્યોના ધાર્મિક આગેવાનો સાથે સાથે ગુજરાતના આગેવાનો પણ મંચ પરથી સંબોધન કરશે અને સમાજને એકતા અને દેશપ્રેમના માર્ગે આગળ વધવા માટે પ્રેરણા આપશે. અંતે ઇન્દ્રેશ કુમારજી પોતાની પ્રેરણાત્મક સંબોધનમાં રાષ્ટ્રની એકતા, અખંડતા અને સર્વાંગી વિકાસ અંગે માર્ગદર્શન આપશે. ગુજરાતમાંથી જોડાયેલા હજારો કાર્યકર્તાઓ માટે આ સંદેશ એક નવી પ્રેરણાત્મક સફરનો પ્રારંભ સાબિત થશે. ધ્યાન આપવું રહ્યું કે મુસ્લિમ રાષ્ટ્રીય મંચ આરએસપી પાંખ તરીકે ઓળખાય છે અને આ બાબત કેટલાય અસંતોષી તત્વોને ગમતી નથી. તેમ છતાં આ મંચ દ્વારા વર્ષોથી રાષ્ટ્રીય એકતા, સમરસતા અને દેશભક્તિનો સંદેશ આપવામાં આવી રહ્યો છે, જેને ગુજરાત સહિત સમગ્ર દેશભરમાં પ્રશંસા મળી રહી છે.
હું સલીમ ખાન પઠાણ, ક્ષેત્રીય સંયોજક, મુસ્લિમ રાષ્ટ્રીય મંચ, ગુજરાત પ્રદેશ. તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસના રોજ દિલ્હી ખાતે તાલકટોરા સ્ટેડિયમમાં અખિલ ભારતીય મુસ્લિમ મહાસંમેલનનું આયોજન થઈ રહ્યું છે, જે મુસ્લિમ રાષ્ટ્રીય મંચના માર્ગદર્શક માન્ય ડૉક્ટર ઇન્દ્રેશજીના અધ્યક્ષ સ્થાને મળી રહ્યું છે, જેમાં સમગ્ર ગુજરાતમાંથી ત્રણસોથી વધુ લોકો જઈ રહ્યા છે. એમાં ભરૂચ જિલ્લા એટલે કે સાઉથ ગુજરાતમાંથી, સૌરાષ્ટ્ર, જુનાગઢ, જામનગર, રાજકોટ, ભાવનગર, કચ્છ વગેરે જગ્યાથી, ઉપરાંત અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાંથી ત્રણ બસો ત્રણ બસોનું આયોજન કરેલું છે. સમગ્ર લોકો, હું સલીમ ખાન પઠાણ, મારી અધ્યક્ષસ્થાને તમામ લોકો ગુજરાતમાંથી આ સંમેલનમાં હાજરી આપી રહેલ છે.
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ શું?
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કે મુસ્લિમ સમાજને રાષ્ટ્રવાદી ધારાની સાથે જોડી રાષ્ટ્રવાદી વિચાર અને રાષ્ટ્ર માટે સમર્પિત થાય, રાષ્ટ્ર માટે સમાજ આગળ આવે એ મુખ્ય હેતુ છે.
કેટલી મહિલાઓ આ કાર્યક્રમમાં ભાગ લે?
ભરૂચ ગુજરાતમાંથી લગભગ એકસો સાહીઠથી વધુ મહિલાઓ આ કાર્યક્રમમાં ભાગ લઈ રહી છે.